sami શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું, તંત્ર મૌન, લોકો પરેશાન. sami શહેરમાં સ્વચ્છતાની સ્થિતિ બગડી ગઈ. રસ્તાઓ પર કચરાના ઢગલા અને દુર્ગંધથી લોકો ત્રસ્ત. સ્થાનિક રહીશોએ અનેકવાર રજૂઆત કરી છતાં ગ્રામ પંચાયત તરફથી કોઈ કાર્યવાહી નહીં. લક્ષ્મીનગરથી માજનગામ અને શંખેશ્વર રોડ સુધી ગંદકીના કારણે ચાલવું મુશ્કેલ બન્યું. તંત્રના બેદરકાર વલણ સામે લોકોમાં ગુસ્સો અને આક્રોશ ઉઠ્યો. રોગચાળાનો ખતરો વધતો જતા સ્વાસ્થ્ય વિભાગની ભૂમિકા પણ સવાલોમાં. લોકો પૂછે છે, વિકાસના દાવા કાગળ પર જ, સ્વચ્છતા ક્યારે દેખાશે મેદાનમાં? તાલુકા વિકાસ અધિકારી અને પંચાયતના હોદ્દેદારો સામે ઉગ્ર પ્રતિક્રિયા. sami શહેરમાં સ્વચ્છતાનો પ્રશ્ન હવે લોકોના સહનશક્તિની પરાકાષ્ઠાએ પહોંચ્યો. રિપોર્ટર દશરથ ઠાકોર, sami.
મહેશભાઈ ખેમાભાઈ પરમાર, sami ગામનો વતની છું. અવારનવાર કહેવાથી આ ગટરના કોઈ ઢાંકણા બુરતા નથી અને મારે નાના નાના છોકરાઓ છે, મારા નહીં અનેકના છે, પણ કદાચથી એક છોકરું અંદર પડી ગયું, જેવી રીતે વારે વારે ઘટના બની, રાધનપુરની ઘટના બની, તો અમારે શું રોવા જવાનું? અનેક વાર કહેવાથી આ સમસ્યાનું સમાધાન થતું નથી, તો આનો જવાબદાર કોણ? sami ગ્રામ પંચાયતને આપણે વારંવાર કહીએ છીએ કે તમે આ બધું બંધ કરાવો અને સારું કરો. જો આનો કોઈ સમાધાન નહીં આવે તો અમે ગાંધી રાહ ઉપર જશું. આ મહેશ પરમારની અને એક નાગરિક તરીકેની જવાબદારી હું બતાવું છું.